ગુજરાતના ડેપ્યુટી સીએમનું મોટું નિવેદન મુખ્યમંત્રી હર્ષ સંઘવે જણાવ્યું કે ગૌ હત્યારાઓની સામે આગામી દિવસોમાં વધુ સખત કાર્યવાહી થશે મારો સંકલ્પ છે કે આ વર્ષે ગૌહત્યા કરનારાઓને વધુ સજા કરાવીશું મહિલા અને બાળકીઓ પર તથા અત્યાચારના કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી સજા આપવા માટેનો મારો સંકલ્પ ડ્રગ્સ દૂષણ ફેલાવનાર એક એક સામે કાર્યવાહી કરવામાં આવશે ગુજરાતભરમાં ગઈકાલે આઠ જેટલા ઓપરેશન પાર પાડવામાં આવ્યા તે બદલ હું પોલીસને અભિનંદન આપું છું જન્મ દિવસ નિમિત્તે કોઈ બી પ્રકારના ફોટા બેનર હોર્ડિંગ બદલે સાચા મિત્ર તરીકે સમાજમાં કોઈ બી વ્યક્તિના ચહેરા ઉપર ખુશી લાવી

એકતાલીસ માં જન્મ દિવસ દિવસની મારા જીવન નો ખુબ મહત્વ નો દિવસ આજના આખો દિવસ હું સેવા દિવસ તરીકે મનાવી રહ્યો છું આપ જોઈ શકો છો કે અહીંયા હજારો લોકોને આજે એમના ચહેરા ઉપર સ્મિત આવી છે નાના નાના બાળકોથી લઈને વડીલ

આનાથી વધુમાં વધુ ગૌહત્યારાઓને સજા કઈ રીતે અપાય એ જ મારા આ વર્ષનો સંકલ્પ છે ડ્રગ્સ નું દૂષણ ફેલાવનાર લોકોને આપ જોઈ રહ્યા છો કાલે સુરત શહેર પોલીસ એક અદ્ભુત ઓપરેશન કર્યું ગુજરાત કાલે આઠ થી વધારે જગ્યા પર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ ડ્રગ્સના આ દૂષણખોરો સામે મારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતાઈથી લડીશ